ભરૂચ નગરમાં છેલ્લા ઘણા દિવસોથી વિકાસ કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 6માં આવેલ રાધાકૃષ્ણ સોસાયટી, જનકપુરી સોસાયટી, ચિત્રકૂટ સોસાયટી અને પ્રસાદ સોસાયટીમાં રૂપિયા 1.73 કરોડના ખર્ચે નિર્માણ પામનાર સીસી રોડ અને પેવર બ્લોકના કાર્યનું ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવ સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સોસાયટીઓમાં માર્ગ બનાવવાની વર્ષોથી માંગ હતી, જેને ધ્યાનમાં લઈને આ ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી. વોર્ડ નંબર 6નો પાછળથી ભરૂચ નગર સેવા સદનમાં સમાવેશ કરાયો હતો, ત્યારે મુખ્યમંત્રીની આઉટરીચ યોજના અંતર્ગત કુલ 8 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત આ વિકાસ કાર્યો થઈ રહ્યા છે.
આજે ભરૂચ શહેરના વોર્ડ નંબર 6માં રાધાકૃષ્ણ સોસાયટી ખાતે પીસીસી સાથે સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કુલ રૂપિયા 1 કરોડ 73 લાખ અને 64 હજાર રૂપિયાના ખર્ચે રાધાકૃષ્ણ સોસાયટી, જનકપુરી સોસાયટી, ચિત્રકૂટ 2 અને પ્રસાદ સોસાયટી, આ ચાર સોસાયટીના સીસી રોડ અને પેવર બ્લોક સાથેના રોડનું આ ખાતમુહૂર્ત છે. રાજ્યના મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત વોર્ડ નંબર 6, કે જે પાછળથી ભરૂચ શહેરમાં સમાવેશ કરવામાં આવ્યો છે, ભરૂચ શહેરના અન્ય વોર્ડમાં જે વિકાસ થયો છે એ વિકાસની સાથે પેરેલલ આ વોર્ડને લઈ આવવા માટે રાજ્યના મુખ્યમંત્રીએ આઉટગ્રોથ યોજના અંતર્ગત આ વોર્ડ નંબર 6માં આપણને લગભગ 8 કરોડથી પણ વધારે રકમ ફાળવી આપી છે, જેમાંથી આજે આ 1 કરોડ અને 73 લાખ રૂપિયાના ચાર સોસાયટીના રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઘણા સમયથી આ ચારેય સોસાયટીના લોકોની, આ વોર્ડના અમારા જે ચારેય સભ્યો છે, વિભૂતાબા, અક્ષયભાઈ દાજી, અમારા હેમુબેન, વિશાલ, આ બધા જ સભ્યો દ્વારા પણ વારંવાર નગરપાલિકાને, ધારાસભ્ય, સંસદ સભ્યોને અને રાજ્ય સરકારમાં સતત રજૂઆતના કારણે આજે આપણે આ કામનું ખાતમુહૂર્ત કરીએ છીએ. આવતીકાલથી જ આ કામનો પ્રારંભ થશે. બધા જ રોડ એ ઉપર હોવાના કારણે વરસાદી પાણી કોઈના ઘરમાં ન જાય એની કાળજી રાખવા માટે નીચે 2, 3, 4 ફૂટ જ્યાં જેટલું સંભવ હશે ત્યાં સુધી અમે આ રોડ જે હયાત છે એને ઉતારી લઈશું અને એના પર નવો રોડ મેટલિંગ સાથે પીસીસી કરીશું અને એના પર પછી સીસી રોડ બનાવીશું, જેના કારણે આવનારા અનેક વર્ષો સુધી આ રોડ એ આ વિસ્તારના નાગરિકો માટે ઉપયોગી થઈ શકે. મોટી સંખ્યામાં ચારેય સોસાયટીના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત થયા છે. અમને આજે આ કામનું ખાતમુહૂર્ત કરતા ચારે નગરપાલિકાના સભ્યો સહિત પક્ષના બધા જ આગેવાનોની હાજરી એ મને લાગે છે કે આ વિસ્તારના લોકો માટે આજે આ દિવસ એ ખૂબ આનંદ આપનારો દિવસ છે.